ઓ મિત્રો, સાવધાન થઈ જાઓ. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો સંકટ મંડરાઈ રહ્યો છે. સાવચેત રહો, રાખડીનો તહેવાર ક્યાંક અશુભ સમયમાં ન ઉજવાઈ જાય. મિત્રો, રક્ષાબંધનનો આ પવિત્ર તહેવાર દર વર્ષે સાવનની પૂર્ણિમાએ ઉજવાય છે, પરંતુ આ વખતે બે હજાર પચીસમાં મોટી મૂંઝવણ ઊભી થઈ છે. કોઈ કહે છે કે રાખડી આઠ ઓગસ્ટે બાંધવી જોઈએ, તો કોઈ કહે છે નવ ઓગસ્ટે. હવે આવી સ્થિતિમાં ભાઈ બહેનના મનમાં સવાલ ઉઠી રહ્યા છે કે સાચી તારીખ કઈ છે, શુભ મુહૂર્ત કયું છે અને ભદ્રા ક્યારથી ક્યાર સુધી છે. તો મિત્રો, જરાય મૂંઝાશો નહીં, કારણ કે આજના આ વિડીયોમાં અમે તમને રક્ષાબંધનની સાચી તારીખ, શુભ સમય અને ભદ્રા કાળની સંપૂર્ણ માહિતી જણાવીશું. સાથે જ જાણીશું કેટલાક એવા ખાસ ઉપાયો જે દરેક બહેને રક્ષાબંધન પર અવશ્ય કરવા જોઈએ. તો ચાલો વિલંબ કર્યા વિના આજનો ખાસ વિડીયો શરૂ કરીએ. મિત્રો, રક્ષાબંધન દર વર્ષે સાવન માસની પૂર્ણિમા તિથિએ ઉજવાય છે, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે ભદ્રા કાળ દરમિયાન રાખડી ન બાંધવી જોઈએ. જો કોઈ બહેન ભદ્રા દરમિયાન રાખડી બાંધે તો તે અશુભ ગણાય છે અને આવું કરવું નુકસાનકારક પણ હોઈ શકે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધન ઉજવવું જોઈએ. હવે વાત આવે છે કે રક્ષાબંધન કયા દિવસે ઉજવવું, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટે? આ વખતે ઘણા લોકો કહે છે કે આઠ ઓગસ્ટે જ રાખડી બાંધવી જોઈએ, પરંતુ કેટલાક જ્યોતિષાચાર્ય અને વિદ્વાનો માને છે કે ભદ્રાને કારણે નવ ઓગસ્ટે રાખડી બાંધવી વધુ શુભ રહેશે. તો હવે તમે વિચારતા હશો કે સાચું શું છે અને ખોટું શું છે. તો મિત્રો, તમે બિલકુલ ગભરાશો નહીં, કારણ કે આજના આ જ્ઞાનવર્ધક વિડીયોમાં અમે તમને એકદમ સચોટ માહિતી આપવા જઈ રહ્યા છીએ. સાથે જ જણાવીશું કે ભદ્રા કાળનો સમય શું રહેશે અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારે છે, કારણ કે રક્ષાબંધન એક પવિત્ર અને ભાવનાત્મક પર્વ છે અને જો તમે તેને સાચા મુહૂર્તમાં ઉજવો તો ભાઈ બહેન બંનેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો સંકટ રહેશે, તેથી શુભ સમય જાણવું દરેક ભાઈ બહેન માટે અત્યંત જરૂરી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય જોવો અને જો તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો ઝટપટ કરી દો અને સાથે જ ચેનલ Divines Tales ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવી મહત્વની માહિતી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોને આગળ વધારીએ. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો ભાઈ બહેનો, તો અંત સુધી અવશ્ય જોવો, ક્યાંક એવું ન થાય કે તમારાથી કોઈ અનર્થ થઈ જાય, કારણ કે આ વખતે રક્ષાબંધન પર કેટલાક એવા સંયોગ બની રહ્યા છે જે અશુભ પણ સાબિત થઈ શકે છે.
ભદ્રા કાળમાં રાખડી બાંધવી ભારે પડી શકે છે, તેથી એ જાણી લેવું ખૂબ જરૂરી છે કે ભદ્રા કાળનો સમય શું રહેશે. મિત્રો, આ વર્ષે ભદ્રા કાળ રહેશે. આ દરમિયાન રાખડી બિલકુલ ન બાંધવી. આ સમયને છોડીને જ રાખડી બાંધવી શુભ ગણાશે. હવે વાત આવે છે એક અત્યંત રસપ્રદ અને ખાસ માહિતીની. દરેક બહેને રક્ષાબંધન પર પોતાના ભાઈને એક ગુપ્ત વસ્તુ અવશ્ય ખવડાવી દેવી જોઈએ. હા મિત્રો, આવું કરવાથી ભાઈના ઘર પરિવારમાં ક્યારે કોઈ તકલીફ નથી આવતી, લક્ષ્મી માતાની કૃપા રહે છે અને ભાઈની પ્રગતિ દિવસે દુગની અને રાતે ચોગણી થાય છે. આવી બહેનને પણ માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. ભક્તો, આ વખતનું રક્ષાબંધન એટલે પણ ખાસ છે, કારણ કે આ દિવસે કેટલાક એવા વિશેષ કાર્યો છે જે દરેક માતા બહેને અવશ્ય કરવા જોઈએ. આવા કામો જે તમારા જીવનમાં બરકત લાવે છે, ભાઈની ઉંમર લાંબી કરે છે અને ધનની વર્ષા થાય છે. એટલે કે આ વખતે રક્ષાબંધન પર ત્રણ એવા કામો છે જે દરેક ભાઈ બહેને કરવા જોઈએ. જે કોઈ આ કરશે તેને કોઈ તાકાત ગરીબ કે નિષ્ફળ નહીં બનાવી શકે. વિધાતા પણ તેનો સાથ આપશે અને તેની દરેક મનોકામના પૂર્ણ થશે. તો ચાલો ભક્તો, હવે અમે તમને જણાવીશું તે ત્રણ ખાસ ઉપાયો જે રક્ષાબંધનના દિવસે કરવાથી તમારી અને તમારા ભાઈની કિસ્મત બદલાઈ શકે છે. તો આ વિડીયોને એક સેકન્ડ માટે પણ ન છોડો, કારણ કે આગળ આવનારી માહિતી તમારા આખા વર્ષની દિશા નક્કી કરી શકે છે. તો જોડાઓ અમારી સાથે અને ચાલો શરૂ કરીએ આજનો વિડીયો રક્ષાબંધન બે હજાર પચીસની સંપૂર્ણ સચોટ અને શુભ માહિતી સાથે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અખૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડે પ્રેમ અને રક્ષાનો દોરો એટલે કે રક્ષાસૂત્ર બાંધે છે અને ભગવાન પાસે ભાઈની લાંબી ઉંમર અને સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરે છે. અને ભાઈ પણ પોતાની પ્યારી બહેનને હંમેશા દરેક મુસીબતથી બચાવવાનું વચન આપે છે. પરંતુ મિત્રો, આ પવિત્ર સંબંધના તહેવારને ઉજવતી વખતે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને તે છે ભદ્રાકાળ. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ભૂલથી પણ ભદ્રાકાળમાં રાખડી ન બાંધવી જોઈએ. હવે તમે વિચારતા હશો કે આવું કેમ? તો તેની પાછળ એક પૌરાણિક કથા છે. કહેવાય છે કે લંકાપતિ રાવણે પણ પોતાની બહેન શૂર્પણખાથી ભદ્રા કાળમાં જ રાખડી બંધાવી હતી અને પછી શું થયું? એક વર્ષની અંદર જ રાવણનું આખું સામ્રાજ્ય નાશ પામ્યું. એટલું જ નહીં, ભદ્રા જે શનિદેવની બહેન છે તેને બ્રહ્માજીનો શાપ મળેલો છે કે તેના સમયમાં જો કોઈ શુભ કે માંગલિક કાર્ય થશે તો તેનું પરિણામ શુભ નહીં હોય, બલકે ઉલટું અસર કરશે.
તેથી મિત્રો, આ ભૂલ તમારાથી ન થાય, રાખડી ફક્ત શુભ સમયમાં જ બાંધો. હવે વાત કરીએ મુખ્ય મુદ્દાની, વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધન ક્યારે ઉજવાશે? મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવાશે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર સાવન પૂર્ણિમાએ ઉજવાય છે. પૂર્ણિમા તિથિની શરૂઆત આઠ ઓગસ્ટના બપોરે બે વાગીને બાર મિનિટ વાગ્યે થઈ રહી છે અને પૂર્ણિમા તિથિની સમાપ્તિ નવ ઓગસ્ટના બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યે થઈ રહી છે. હવે તમે વિચારશો કે બે તારીખ આવી રહી છે તો કયા દિવસે ઉજવવું? તો અહીં કોઈ મૂંઝવણ નથી, કારણ કે ઉદયા તિથિ એટલે કે સૂર્યોદયવાળી તિથિના હિસાબે રક્ષાબંધન નવ ઓગસ્ટ શનિવારે જ ઉજવાશે. હવે મોટો સવાલ એ છે કે આ વખતે ભદ્રાનો સંકટ રહેશે કે નહીં? તો ભાઈઓ બહેનો, સારા સમાચાર એ છે કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો સંકટ નથી. હા, છેલ્લા બે ત્રણ વર્ષથી ભદ્રાને કારણે તહેવારની મજા થોડી ફિક્કી થઈ જતી હતી, પરંતુ બે હજાર પચીસમાં એવું કંઈ નહીં થાય. ભદ્રા તો ચોક્કસ લાગશે, પરંતુ તેનો સમય આઠ ઓગસ્ટે જ પૂરો થઈ જશે અને નવ ઓગસ્ટે સૂર્યોદય પહેલા જ ભદ્રા સમાપ્ત થઈ જશે. એટલે કે રક્ષાબંધનના દિવસે તમે આખો દિવસ રાખડી બાંધી શકો છો. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ કે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારથી ક્યાર સુધી રહેશે. તો જુઓ ભક્તો, નવ ઓગસ્ટે રાખડી બાંધવાનો સાચો સમય સવારે પાંચ એકવીસથી બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યા સુધી છે. પૂર્ણિમા તિથિ નવ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. પંચાંગ અનુસાર રક્ષાબંધન પર સર્વાર્થ સિદ્ધિ યોગ, શ્રવણ અને ધનિષ્ઠા નક્ષત્રનો સંયોગ રહેશે. આ દરમિયાન રાખડી પર આખો દિવસ સૌભાગ્ય યોગ રહેશે. આ ઉપરાંત બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર બાવીસથી પાંચ વાગીને ચાર મિનિટ વાગ્યા સુધી રહેશે અને અભિજીત મુહૂર્ત બપોરે બાર સત્તરથી બાર ત્રેપન વાગ્યા સુધી રહેશે. આખરે આપણે હિન્દુ છીએ તો દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન તો ભાઈએ કરવું જ પડે. કોઈ શુભ કે અશુભ કાર્યને અવગણી ન શકાય. તો તમને ફરી એકવાર કહીશું, ભૂલથી પણ ભદ્રા કાળમાં રાખડી ન બાંધો. હવે તમે વિચારતા હશો કે ભદ્રા આખરે કોણ છે? તો જાણી લો કે ભદ્રા સૂર્યદેવની પુત્રી છે. તેનો સ્વભાવ અત્યંત ક્રોધી અને અશાંત માનવામાં આવે છે. જ્યારે તેનો જન્મ થયો ત્યારે તેણે પોતે જ આખી સૃષ્ટિને ગળી જવાની ધમકી આપી દીધી હતી. જે જગ્યાએ ભદ્રા હોય ત્યાં શુભ કાર્યોમાં અચાનક અડચણો અને નુકસાન થવા લાગે છે. વૈદિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂર્ણિમા તિથિની શરૂઆતનો અડધો ભાગ ઘણીવાર ભદ્રા કાળ હોય છે અને જ્યારે ચંદ્રમા કુંભ, કર્ક કે મીન રાશિમાં હોય ત્યારે ભદ્રાનું પૃથ્વી પર વાસ હોય છે અને ત્યારે તે માનવ જીવનમાં વિપરીત અસર કરે છે.
તેથી રક્ષાબંધન જેવા શુભ પર્વ પર ભદ્રાનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. મિત્રો, આગળ વધતા પહેલા નીચે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ અવશ્ય લખો, કારણ કે અમે દરેક રાશિ માટે ખાસ માહિતી અને સરળ ઉપાયો પણ તમારા માટે લાવતા રહીએ છીએ. તો ભક્તો, અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આગળ અમે તમને જણાવીશું તે ત્રણ ખાસ કામો જે જો તમે રક્ષાબંધનના દિવસે કરી લો તો ફક્ત ભાઈ જ નહીં, આખા પરિવારને માતા લક્ષ્મીની કૃપા મળશે. મિત્રો, એક વાત સારી રીતે સમજી લો, ભદ્રા કાળમાં રાખડી બાંધવાથી ઘર પરિવારનું નુકસાન જ થાય છે. કહેવાય છે ને કે સમય પહેલા અને ભાગ્યથી વધુ કંઈ નથી મળતું. એવી જ રીતે ખોટા સમયે રાખડી બાંધવાથી શુભની જગ્યાએ અશુભ ફળ મળે છે. પૌરાણિક કથા અનુસાર લંકાપતિ રાવણે પોતાની બહેન પાસેથી ભદ્રા કાળમાં રાખડી બંધાવી હતી અને તેનું પરિણામ બધાને ખબર છે. તેના આખા વંશનો નાશ થઈ ગયો. તેથી યાદ રાખો, રક્ષાબંધનનો પર્વ સમય અને મુહૂર્ત જોઈને જ ઉજવવો જોઈએ. થોડું મુશ્કેલ જરૂર લાગે છે સાચા સમયની રાહ જોવી, પરંતુ આજ તમારા ભાઈ અને તમારા પરિવાર માટે સૌથી શુભ અને મંગલકારી છે. ઘણા ઘરોમાં એવી પરંપરા હોય છે કે સૂર્યાસ્ત પછી રાખડી નથી બાંધતા, પરંતુ જો મુહૂર્ત યોગ્ય હોય તો રાત્રે પણ રાખડી બાંધવી સંપૂર્ણ શુભ ગણાય છે. મુહૂર્ત તો મુહૂર્ત જ હોય છે, પછી ભલે તે દિવસે હોય કે રાત્રે. જો રાખડી શુભ મુહૂર્તમાં બાંધવામાં આવે તો ભાઈને તેનું લાખો ગણું ફળ મળે છે, તેનું જીવન સફળ થાય છે, તે પ્રગતિ કરે છે, લાખો કરોડોમાં રમે છે. રાહુ દોષ, પિતૃદોષ, નજર દોષ, મંગળ દોષ બધું દૂર રહે છે. આવી બહેનનો ભાઈ જ્યાં જશે, ઋતબો, પૈસો, નામ બધું જ કમાશે. ચાલો ભક્તો, હવે અમે તમને જણાવી દઈએ કે રક્ષાબંધનની શરૂઆત કેવી રીતે કરવી, ભાઈને રાખડી કયા નિયમથી બાંધવી, પૂજા વિધિ અને કેટલાક જરૂરી નિયમો વિશે. રક્ષાબંધનના દિવસે બહેનો નહાઈને સ્વચ્છ અને નવા વસ્ત્રો પહેરીને પોતાના ભાઈના કાંડે રાખડી બાંધે છે. પરંતુ મિત્રો, કાળા રંગના કપડાં પહેરવાથી બચવું જોઈએ, કારણ કે તે શુભ નથી ગણાતું. પછી તૈયાર કરવામાં આવે છે પૂજાની થાળી, જેમાં રાખવામાં આવે છે રોળી, ચંદન, અક્ષત, ચોખા, રાખડી, મીઠાઈ અને એક શુદ્ધ ઘીનો દીવો. દીવો તમે ઈચ્છો તો લોટનો બનાવી શકો છો કે માટી પિત્તળનો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. હવે થાળી તૈયાર થઈ જાય તો સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો. મંદિરમાં જઈને કે ઘરના મંદિરમાં ભગવાનના કાંડે પ્રથમ રાખડી બાંધો, પછી તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશા તરફ બેસાડો અને પોતે પશ્ચિમ દિશા તરફ રહો. સૌથી પહેલા ભગવાન ગણેશને રાખડી બાંધો, પછી ભાઈના કાંડા માટે થાળી સજાવો.
હવે ભાઈને તિલક કરો, રોરી, ચંદન અને અક્ષત લગાવો, થોડા ફૂલ કે ચોખા તેમના માથા પર છાંટો, પછી ભાઈની આરતી કરો. ત્યારબાદ જમણા હાથના કાંડે રાખડી બાંધો અને તેમને મીઠાઈ ખવડાવો. હવે ભાઈ પણ પોતાની બહેનને વચન આપે કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, તને ક્યારેય દુઃખ નહીં આપું, તને નહીં દાંટું, તારી દરેક વાત માનીશ, દરેક ઈચ્છા પૂરી કરીશ. જો માતા પિતા ન હોય તો હું પિતા બનીને તારો સહારો બનીશ અને માતા બનીને તારું પાલન કરીશ. હું જેટલું કરી શકું તેનાથી પણ વધુ કરીશ. ભાઈ બહેનને ભેટ આપવી જ જોઈએ. મિત્રો, ધ્યાન રાખો કે રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ. લાલ રંગની રાખડી સૌથી શુભ અને મંગલમય માનવામાં આવે છે. ભાઈએ પણ બહેનને એવી ભેટ આપવી જોઈએ જે શુભ હોય. ક્યારેય ભેટમાં છરી, ચાકુ, સફેદ કપડાં કે ચપ્પલ ન આપવા, કારણ કે આ અશુભ સંકેતો માનવામાં આવે છે. તેના બદલે કોઈ સુંદર દક્ષિણા આપો, કારણ કે જ્યારે બહેન ભાઈને ભાઈનો દરજ્જો આપે છે તો ભાઈએ પણ તેને કંઈક ખાસ આપવાની ફરજ નિભાવવી જોઈએ. ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે કે રક્ષાબંધન પર બહેન ભાઈના ઘરે જવું જોઈએ. જો બહેન ન જાય અને ભાઈ પોતે આવે તો શાસ્ત્રો અનુસાર બહેનને દોષ લાગી શકે છે. તેથી બહેનોએ વરસાદ હોય, ધૂપ હોય, પહાડ હોય, રક્ષાબંધન પર ભાઈના ઘરે જવું જ જોઈએ. પરંતુ જો ભાઈ દૂર દેશમાં હોય, વિદેશમાં હોય અથવા કોઈ કારણસર તમે ન જઈ શકો તો એક કામ કરો, ભગવાન ગણેશને તમારા ભાઈ માનો અને તેમના કાંડા પર રાખડી બાંધો. થાળીમાં રાખડી, રોળી, ચંદન, મીઠાઈ, અક્ષત રાખો. શ્રદ્ધાથી બાંધેલી રાખડી ભગવાનની કૃપાથી આપોઆપ ભાઈ સુધી પહોંચી જાય છે. આવી રાખડી માત્ર દોરો નથી હોતી, તે ઈશ્વરનો આશીર્વાદ બની જાય છે. તો મિત્રો, આ રક્ષાબંધનને ભૂલશો નહીં. શુભ મુહૂર્ત અને ભદ્રા કાળનું ધ્યાન રાખજો અને આ પવિત્ર પર્વને પૂરી આસ્થા, પ્રેમ અને શ્રદ્ધાથી ઉજવો. મિત્રો, રક્ષાબંધનના દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તે જાણવું એ રાખડી બાંધવા જેટલું જ મહત્વનું છે. રક્ષાબંધન કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસે દેવતાઓ અને ભગવાન પોતે ધરતી પર આવે છે. એવું કહેવાય છે કે ઈશ્વર પણ આ દિવસે પોતાના ભક્તો પાસે રાખડી બંધાવવા આવે છે અને ભાઈના કાંડામાં તે દિવસે સાક્ષાત ભગવાનનો વાસ હોય છે. તેથી આ દિવસે ઘરમાં પવિત્ર, સાત્વિક અને શુદ્ધ ભોજન જ બનાવવું જોઈએ, એટલે કે ડુંગળી, લસણ, માંસ, દારૂ, સિગારેટ, ગુટખા વગેરેનો ત્યાગ કરવો જોઈએ. જો આવું કંઈક ખાઈ લેવામાં આવે તો રક્ષાબંધનનો વ્રત પણ તૂટી શકે છે અને તે દિવસની પવિત્રતા ખંડિત થઈ શકે છે. તો હવે સવાલ આવે છે કે શું બનાવવું તમે ખીર, પૂરી, હલવો, મીઠી સેવૈયા બનાવી શકો. ખીરમાં ઈચ્છો તો થોડો રંગ પણ નાખી શકો, જેથી બાળકોને પણ ગમે. કંઈક મીઠું જરૂર હોવું જોઈએ, કારણ કે ભગવાનને પણ મીઠું પસંદ છે અને આ દિવસે ભાઈના રૂપમાં ભગવાન જ આવે છે. જો બીજું કંઈ ન બને તો ઓછામાં ઓછું સેવૈયા તો જરૂર બનાવો. ભગવાનને ભોગ ધરાવ્યા પછી જ રાખડી બાંધવી, આ સૌથી સારી અને શુભ રીત માનવામાં આવે છે. હવે શાકભાજીની વાત કરીએ તો રસવાળા બટાકા, ફૂલકોબીનું શાક, કેળાનું શાક, વટાણા કે પનીરનો પુલાવ અને ખીરાનું રાયતું બનાવી શકો. ધ્યાન રાખો કે આ દિવસે કાચું ખાવાનું ન બનાવવું, કઢાઈ ચડાવીને પાકું ભોજન જ બનાવવું, જેને તહેવારનું ભોજન કહેવાય, કારણ કે આવું ખાવાનું એવું માનવામાં આવે છે કે ઈશ્વર પોતે તેને ગ્રહણ કરે છે. હવે જ્યારે ભગવાનને ભોગ ધરાવી દેવાય, રાખડીનું મુહૂર્ત આવે, ભાઈના કાંડા પર રાખડી બાંધી દેવાય, ત્યારે બહેને પોતાનો વ્રત તોડવો જોઈએ. અને હા, બહેને ભાઈને પોતાના હાથે કંઈક ખવડાવવું પણ જોઈએ, ભાઈએ પણ બહેનને પ્રેમથી કંઈક ખવડાવવું જોઈએ. આથી પરસ્પરનો પ્રેમ વધે છે અને ભગવાન પણ ખૂબ ખુશ થઈને પોતાની કૃપા વરસાવે છે. હવે એક મહત્વની વાત, બહેને રક્ષાબંધન પર વ્રત જરૂર રાખવો જોઈએ. જો બહેન વ્રત ન રાખે અને ફક્ત ઔપચારિક રીતે રાખડી બાંધી દે તો ભાઈની આયુ પર અસર પડે છે અને પર્વનું પુણ્ય પણ નહીં મળે, ઈશ્વર નારાજ થઈ જાય છે. ભાઈ, અમે હિન્દુ છીએ તો ધર્મ અને શાસ્ત્રોની મર્યાદા તો નિભાવવી જ પડશે. અને હવે સાંભળો એક એવો ચમત્કારિક ઉપાય જે જો કોઈ બહેન રક્ષાબંધનના દિવસે કરે તો દુનિયાની કોઈ તાકાત તેને ધનવાન થતા રોકી નથી શકતી. આ ઉપાયથી ભાઈને ઉચ્ચ પદ મળી શકે છે, સરકારી નોકરી લાગી શકે છે, વ્યાપાર ચાલી નીકળે છે, ભાઈને ક્યારે કોઈની નજર નથી લાગતી, ક્યારે કોઈ દુર્ઘટના નથી થતી અને સૌથી મોટી વાત, ભાઈ બહેનનો પ્રેમ અમર થઈ જાય છે. આ ઉપાય શું છે આ અમે આગલા ભાગમાં તમને જરૂર જણાવીશું. મિત્રો, ચાલો જાણીએ રક્ષાબંધનના દિવસનો એક ખૂબ જ ખાસ અને ચમત્કારિક ઉપાય, જે જો બહેન પૂરા વિશ્વાસથી કરે તો ભાઈની કિસ્મત બદલાઈ શકે છે. સૌથી પહેલા જ્યારે તમે ભાઈને રાખડી બાંધી લો તો તમારા હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બાંધો અને તે પૈસા લઈને ભાઈના ઉપરથી સાત વાર ઉતારો કરો. હવે તે પૈસા લઈને જાઓ અને એક સુંદર રાખડી ખરીદો. તે રાખડીને કોઈ ધાર્મિક વૃક્ષ જેમ કે પીપળાના વૃક્ષ પર બાંધો, વૃક્ષ પર તિલક કરો, મીઠો ભોગ ધરાવો અને પૂરી શ્રદ્ધાથી તે રાખડી વૃક્ષને બાંધો. એવી માન્યતા છે કે આમ કરવાથી ભાઈની દરેક પ્રકારની બુરી શક્તિઓથી રક્ષા થાય છે. રાહુ, શનિ, પિતૃદોષ, કાળસર્પ કે ગરીબીનો દોષ કંઈ પણ તેનું બાળ પણ વાંકું નથી કરી શકતું. તંત્રશાસ્ત્રના અધ્યાય ત્રેસઠમાં આ ઉપાય સ્પષ્ટ લખેલો છે. રક્ષાબંધનના દિવસે જો આ કરવામાં આવે તો ભાઈને સફળતા, સમૃદ્ધિ અને ઉન્નતિ મળવા લાગે છે.
તેની તરક્કી દિવસે દુગની અને રાતે ચોગણી થાય છે. ઘરમાં એટલું ધન આવે છે કે ગણતા ગણતા થાકી જાઓ. અને સૌથી મહત્વનું, ભાઈ બહેનનો સંબંધ અને પ્રેમ અતૂટ બની જાય છે. રક્ષાબંધન વર્ષમાં એક જ વાર આવે છે અને કોણ જાણે આ વર્ષ તમારા અને તમારા ભાઈના જીવનમાં બદલાવ લાવી દે. સાચા મનથી કરેલો આ ઉપાય ક્યારેય ખાલી જતો નથી, કારણ કે તેમાં બહેનનો પ્રેમ, આસ્થા અને મમતા હોય છે અને ભગવાન પોતે તે ભાવના જોઈને આ ઉપાયને સફળ કરે છે. ચાલો ભક્તો, હવે જાણી લઈએ કે રક્ષાબંધનના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને કઈ વસ્તુઓનું દાન ભૂલીને પણ ન કરવું જોઈએ. જ્યારે રાખડી બાંધવાનું અને પૂજાપાઠનું કામ પૂરું થઈ જાય તો કેટલાક જરૂરિયાતમંદોને દાન જરૂર કરો. આથી ન માત્ર પુણ્ય મળે છે, પરંતુ તમારા જીવનની સમસ્યાઓનું સમાધાન પણ શરૂ થઈ જાય છે. તો ચાલો જાણીએ કે રક્ષાબંધનના દિવસે શું દાન કરવું. જો તમે ઈચ્છો છો કે મન શાંત રહે અને સંબંધોમાં મીઠાશ રહે, તો રક્ષાબંધનના દિવસે દૂધ, દહીં, ખાંડ, ચોખા, મીઠું અને સફેદ કપડાનું દાન કરો. આથી ચંદ્ર અને શુક્ર ગ્રહ મજબૂત થાય છે. જો તમને ગુસ્સો વધુ આવે છે, ઈજા થાય છે, ટેન્શન રહે છે, તો રક્ષાબંધનના દિવસે લાલ કપડાં, મસૂરની દાળ, ગોળ, લાલ મરચું અને મધનું દાન કરો. આથી મંગળ ગ્રહ શાંત થાય છે. જો જીવનમાં પૈસાની તંગી હોય કે કારકિર્દીમાં અડચણો આવતી હોય તો હળદર, પીળા કપડાં, પીળી મીઠાઈ, કેળા, બેસન અને ચણાની દાળનું દાન કરો. આ બધું ગુરુ ગ્રહને મજબૂત કરે છે અને ભાગ્યમાં સુધારો લાવે છે. જો તમે ઈચ્છો છો કે વાતોમાં અસર રહે, દિમાગ ઝડપથી ચાલે, તો બુધ ગ્રહને મજબૂત કરો. આ માટે તમે તમારી બહેનોને હરી ચૂડી કે હરી સાડી ભેટ આપો. અને જો જીવનમાં વારંવાર સમસ્યાઓ આવે છે, મન અશાંત રહે છે, તો શનિદેવને પ્રસન્ન કરવું જરૂરી છે. આ માટે કાળા તલ, કંબળ, જૂના જૂતા, ચપ્પલ કોઈ જરૂરિયાતમંદને દાન કરો. સાથે જ હરી શાકભાજી અને મોસમી ફળ ગરીબોને આપો. આ મન અને શરીર બંને માટે લાભકારી છે. તો મિત્રો, અમને આશા છે કે રક્ષાબંધન સાથે જોડાયેલી આ ખાસ માહિતી તમને જરૂર ગમશે. મિત્રો, નવ ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે વ્રતોપવાસ રાખવો કે ન રાખવો, પૂજાપાઠ કરવું કે ન કરવું, પરંતુ ભાઈ બહેનના આ પવિત્ર તહેવારમાં બહેનોએ ભાઈના કાંડા પર ભૂલથી પણ આવી રાખડી ન બાંધવી. ભાઈના જીવન પર ગંભીર સંકટ આવી શકે છે. જો કોઈ બહેન જાણીએ જાણે પણ ભાઈના કાંડા પર આવી રાખડી બાંધે તો એવું બની શકે કે તેને આજીવન તેનું ખામિયાજો ભોગવવું પડે. કારણ કે મિત્રો, બે હજાર પચીસમાં આવનારો રક્ષાબંધનનો આ તહેવાર પોતાની સાથે ઘણા દુર્લભ સંયોગો લઈને આવ્યો છે. એટલે કે આ વર્ષે રક્ષાબંધન પર કેટલાક એવા યોગ બનવાના છે જેના નિર્માણથી ભાઈ બહેનને ખાસ કરીને સાવધાની રાખવાની જરૂર છે.
તેથી તમે બધાએ આજનો આ ખૂબ જ મહત્વનો વિડીયો શરૂઆતથી અંત સુધી વગર ઝડપી કરે જરૂર જોવો. જો તમે વચ્ચે વચ્ચેથી કાપી કાપીને વિડીયો જોશો તો એવું બની શકે કે તમને સાચી માહિતી મળે જ નહીં, જેના કારણે તમારું કે તમારા ભાઈનું કોઈ મોટું નુકસાન પણ થઈ શકે. તેથી મિત્રો, વિડીયોને સંપૂર્ણ જરૂર જોઈને જાઓ. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે આ રક્ષાબંધન પર ભાઈને કેવી રાખડી બાંધવી જોઈએ, કઈ રાખડી બાંધવાથી તમારા ભાઈની તરક્કી અને ઉન્નતિ થઈ શકે છે. જો આ વિડીયો ભાઈ જોઈ રહ્યા હોય તો તેઓ પણ પોતાની બહેનોને આ વિડીયો દ્વારા સાચી માહિતી આપી શકે છે, જેથી ભાઈ બહેનના પ્રેમના સંબંધોમાં વધુ મધુરતા આવે. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે તમારે શું ખાવું જોઈએ અને ભાઈને શું ખવડાવવું જોઈએ, જેથી બંને ભાઈ બહેનના જીવનમાં ખુશહાલી આવે. જ્યારે શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ વિશે પણ જણાવવામાં આવ્યું છે જેનું સેવન જો તમે આ રક્ષાબંધન પર કરી લો તો ઘણી હદે શક્ય છે કે ભાઈ બહેન બંનેના જીવનમાં સમસ્યાઓ શરૂ થઈ જાય, સંબંધોમાં દરાર, પરિવારમાં ક્લેશ, અહીં સુધી કે ભાઈના જીવ પર પણ વાત આવી શકે. જ્યારે મિત્રો, ભાઈઓએ પણ આ દિવસે ખાસ કરીને બહેનોને ભેટ આપવાની જરૂર છે. જો ભૂલથી પણ ભાઈએ બહેનને શાસ્ત્રોમાં વર્જિત વસ્તુઓમાંથી કંઈક ભેટ તરીકે આપી દીધું તો એવું બની શકે કે આગલા રક્ષાબંધન સુધી તમારા સંબંધો ખરાબ થઈ જાય. તો ચાલો મિત્રો, એક એક કરીને બધી વસ્તુઓ વિશે જાણીએ. પરંતુ તે પહેલા જો તમે આ રક્ષાબંધન પર તમારા અને તમારા સમગ્ર પરિવાર પર ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાનીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખીને અમારી ચેનલ ટોટલ વાસ્તુ જ્ઞાનને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ચાલો ભક્તો, હવે જાણી લઈએ કે રાખડી કેવા પ્રકારની બાંધવી જોઈએ. મિત્રો, ભાઈના પૈસામાં ઉન્નતિ માટે, કારકિર્દી અને વ્યાપારમાં સફળતા માટે તમે ભાઈને હરી રંગની રાખડી બાંધી શકો, કારણ કે સાવનના સમયે હરી રંગની રાખડી બાંધવી અત્યંત શુભ અને ફળદાયી હોય છે. હરો રંગ સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો કોઈ બહેન રક્ષાબંધનના દિવસે પોતાના ભાઈના કાંડા પર હરી રંગની રાખડી કે હરી રંગની રેશમની દોરી બાંધે તો એવી બહેનનો ભાઈ જીવનમાં હંમેશા તરક્કી અને ઉન્નતિ કરે છે અને બધા સંકટો અને મુસીબતોથી બચતો રહે છે. મિત્રો, આ ઉપરાંત કેટલીક બીજી રાખડીઓ પણ હોય છે જે તમારે આ દિવસે તમારા ભાઈને ન બાંધવી જોઈએ, પરંતુ તે પહેલા જાણી લઈએ કે રક્ષાબંધન પર ભાઈએ પોતાની બહેનને શું ભેટ આપવી જોઈએ અને કઈ ભેટ ભૂલથી પણ ન આપવી જોઈએ. જો કોઈ ભાઈ પોતાની બહેનને રક્ષાબંધનના દિવસે આ ભેટો આપે તો બહેનનું જીવન સંપૂર્ણ રીતે બરબાદ અને તહસનહસ થઈ શકે છે. જો બહેન પરણેલી હોય તો તેના દાંપત્ય જીવનમાં પણ સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી ન તો ભાઈઓએ આવી ભેટો પોતાની બહેનોને આપવી જોઈએ અને ન બહેનોએ આવી ભેટો પોતાના ભાઈ પાસેથી સ્વીકારવી જોઈએ. જો ભાઈ અજાણતા પણ આ વસ્તુઓ પોતાની બહેનને ભેટ આપે તો તે તેના જીવનમાં દુઃખ, કલેશ કે દરિદ્રતાનું કારણ બની શકે છે. સૌથી પહેલી વસ્તુ એ છે કે આ દિવસે કોઈ પણ ભાઈએ પોતાની બહેનને કાળા રંગના વસ્ત્રો કે વસ્તુઓ ભેટ તરીકે ન આપવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કાળો રંગ તમોગુણનું પ્રતીક માનવામાં આવે છે. આ નકારાત્મકતા, કલેશ અને અશુભતાને આમંત્રણ આપે છે. તેના સ્થાને શુભ રંગો જેમ કે પીળો, ગુલાબી કે લાલ રંગની વસ્તુઓ આપવામાં આવે તો મંગલકારી થાય છે. એ જ રીતે ભાઈએ પોતાની બહેનને લોખંડની વસ્તુ જેમ કે લોખંડની ચૂડી, આંગળીની વીંટી કે વાસણ ભેટમાં ન આપવું જોઈએ, કારણ કે લોખંડને ક્ષણિકની ધાતુ માનવામાં આવે છે અને આ ભાઈ બહેનના સંબંધમાં કઠોરતા અને દૂરી ઉત્પન્ન કરી શકે છે. જ્યારે ધન સાથે જોડાયેલી વસ્તુઓ જેમ કે બટવો, પર્સ કે ખાલી ડબ્બો આપવું પણ વર્જિત જણાવવામાં આવ્યું છે. ઘણીવાર ભાઈ બહેન મજાકમાં એકબીજાને ખાલી ડબ્બો ભેટમાં આપી દે છે, પરંતુ ખાલી વસ્તુ આપવાથી સંબંધોમાં રિક્તતા અને દરિદ્રતા આવી શકે છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની ધારદાર ભેટ જેમ કે કાતર, ચાકુ કે બ્લેડ વગેરે આપવું સંબંધોમાં કટુતા અને વાદવિવાદનું કારણ બની શકે છે. આ વસ્તુઓ રક્ષાબંધન જેવા પ્રેમ અને સૌહાર્દના પર્વ પર સંબંધોને કાપવાનું પ્રતીક બની જાય છે અને શાસ્ત્રોમાં આને સંપૂર્ણ નિષિદ્ધ જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત બહેનને કોઈ જૂની કે વપરાયેલી વસ્તુ ભેટમાં આપવી પણ અશુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભેટમાં આપવામાં આવતી વસ્તુ નવી, સ્વચ્છ અને શુભ હોવી જોઈએ, જેથી તેમાં સકારાત્મક ઊર્જા રહે અને બહેનનું જીવન સમૃદ્ધ અને શાંતિપૂર્ણ બને. જો તમને કંઈક પણ સારું લાગ્યું હોય તો વિડીયોને એક લાઇક જરૂર આપજો અને કોમેન્ટમાં હેપી રક્ષાબંધન જરૂર લખજો, જેથી આ પવિત્ર તહેવાર પર પ્રેમ અને વિશ્વાસ રહે. અમે મહાદેવ પાસે યહી પ્રાર્થના કરીએ છીએ કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે અને પરિવાર પર હંમેશા ભગવાનનો આશીર્વાદ રહે. અને જે દર્શક ભાઈ બહેનો અમારી ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે અને કમેન્ટમાં લખે જય માં લક્ષ્મી, જય ભગવાન હરિ વિષ્ણુ.